હવે વિનંતી કરીશ પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામીને. પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામી.
સ શ્રી કૃષ્ણ પરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ ઉપાસ્યેષ્ટ દેહો ન સર્વાવિર્ભાવ કારણમ. આગળ ખૂબ ઘણી બધી સારી સારી વાતો થઈ ગઈ. બધી વાતમાંથી થોડુંક થોડુંક જમીએ ને તોય ધરાઈ જાય, જમીએ તો થાય. આ મહિનામાં ચૈત્ર અને વૈશાખ, ચૈત્ર મહિનામાં હનુમાન જયંતિ આવે, મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજીનો જન્મ આવે, સર્વાવતારી પુરુષોત્તમ નારાયણનું પ્રાગટ્ય આવે. વૈશાખ મહિનામાં શંકરાચાર્ય જયંતિ આવે. રામાનુજાચાર્ય જયંતિ પણ નિર્ણયમાં વૈશાખ મહિનામાં જ લખેલી છે. હે, ખરેખર ચૈત્રમાં હોવી જોઈએ. ચૈત્ર સુધી પાંચમ ને, આ વખતે આમાં નિર્ણયમાં વૈશાખમાં લખેલ છે, વડતાલના નિર્ણયમાં. ભારતીય દર્શનમાં મોટા મોટા આચાર્યો જે થયા એ પૈકી સાત આચાર્યો ખૂબ મોટા થયા, જેમાં સૌથી પહેલાં શંકરાચાર્ય થયા, ત્યાર પછી નિંબાર્કાચાર્ય, મધ્વાચાર્ય, વિષ્ણુ સ્વામી, રામાનુજાચાર્ય, ચૈતન્ય મહાપ્રભુ અને મહાપ્રભુ વલ્લભાચાર્યજી વગેરે આચાર્યો થયા. બધા જ આચાર્યોએ વ્યાસજીના વચન પ્રમાણે અને વ્યાસજીના ગ્રંથ પ્રમાણે પોતપોતાના મતની સ્થાપના કરી પૃથ્વી ઉપર.
આદિ આચાર્ય વ્યાસજી કહેવાય. ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર વેદાંતિ આગળ વાત કરતા મહારાજે કીધું છે, મહારાજ કે તમે જો વ્યાસજીના વચનનું પ્રમાણથી વાત કરશો તો અમારા મહિનામાં આવશે. એટલે વ્યાસજીએ જે વસ્તુ લખી છે એનું પ્રમાણ છે એ સર્વશ્રેષ્ઠ પ્રમાણ છે. ભારતીય દર્શનમાં બે ઇતિહાસ મોટા, એક મહાભારત અને બીજું રામાયણ. મહાભારત છે એ વ્યાસજીએ લખેલું છે, રામાયણ છે એ વાલ્મીકીજીએ લખી છે. રામચરિત માનસ જેની કથાઓ વક્તા ખાસ કરીને કરે છે એ તુલસીદાસજી કૃત છે. તો સમયે સમયાંતરે આ બધા આચાર્યો થયા, એમણે એક વસ્તુ એ પણ સમજી લેવાની છે કે જ્યારે જે સમયમાં જેવી રીતે જીવાત્માના કલ્યાણ માટે કાંઈક વાતની જરૂર હતી ત્યારે આ બધી વિભૂતિઓ આવી છે. એણે જીવાત્માઓને સન્માર્ગે વાળવાનો યથોચિત પ્રયાસ કર્યો છે પોતાના બુદ્ધિ પ્રમાણે. આ ઉપરાંત ભગવાનના અવતારો પણ ઘણા બધા થયા છે. તો આ બધું શેના માટે છે? આપણે એટલું જ સમજવાનું છે કે આપણા કલ્યાણને માટે છે. અને સંકેત ભગતે આગળ કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજની વાત કરી. આપણા ગુરુ મહારાજ એને માટે એવું કહેતા કે વ્યાસજીને કોઈ ના જોયા હોય તો આને જોઈ લેવા. એટલી વિશાળ બુદ્ધિ એની પાસે હતી. બે હાથે લખી શકતા હતા, બે હાથે પાછું અલગ અલગ લખી શકતા હતા, એક સરખું નહીં. ઘણા મંત્ર બે હાથે લખતા હોય, સ્વામિનારાયણ સ્વામિનારાયણ, પણ બે હાથે પાછું અલગ અલગ લખી શકતા હતા.
પરંતુ આપણા ગુરુ મહારાજના તેર ચૌદ શ્લોક એમણે બનાવ્યા મહિમાના, આપણા સ્વામી ધામમાં ગયા પછી. અને સ્વામી આપણા ગુરુ મહારાજ ધામમાં ગયા પછી કૃષ્ણવલ્લભાચાર્યજી બે અઢી વર્ષે ધામમાં ગયા, લગભગ ઓગણીસો અઠ્યાસી સિત્યાસી કે અઠ્યાસીની સાલમાં ઈસવીસન, હે છ્યાસીમાં જ ગયા. ત્યારે અમે સ્વામી પંચ્યાસીમાં ધામમાં ગયા, સ્વામી પંચ્યાસીમાં ગયા, એક વર્ષનો જ ગાળો. આ સંવંત પ્રમાણે સ્વામી એકતાલીસમાં ગયા અને આ બેતાલીસમાં ગયા, એમ થાય ને, તેતાલીસમાં કૃષ્ણવલ્લભાચાર્યજી. ત્યારે અમે ભાડેર હતા, મને યાદ છે. ભાડેર વિચરણમાં અમે લાપસીની રસોઈ બનાવી હતી સમૂહ વાઘેલા ભાડેર આ બાજુનું. ત્યાં સમાચાર આવ્યા હતા, ત્યાંથી સીધા જુનાગઢ ગયા હતા દર્શન કરવા. પણ સંપ્રદાયની અંદર ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે એવું પ્રસ્થાપિત કરવા માટેની ખૂબ મહેનત એમણે કરી. પોતે કાશીમાં પચીસ વર્ષ સુધી ભણ્યા. કેટલા વર્ષ? પચીસ વર્ષ. પોતાના ઉતારેથી પાઠશાળાએ ભણવા જાય, રસ્તામાં કાગળ હાથમાં હોય, ચાલતા ચાલતા એ વાંચી લે અને યાદ રાખી લે, એવી યાદ શક્તિ હતી એનામાં. છતાંય પચીસ વર્ષ ભણ્યા તો કેવું ભણ્યા હોય તમે વિચાર કરો. પણ એમને સ્વામી પ્રત્યેનો અદ્ભુત ભાવ હતો. અને એક પ્રસંગ કહું તમને, ચંદુભાઈનો. ચંદુભાઈ કલોલા, ચંદુ આંબા કલોલા, આપણે ભાણજી બાપાના મોટા ભાઈ.
એની આર્થિક પરિસ્થિતિ ખૂબ ગરીબ. ચંદુભાઈ રોજ કૃષ્ણ સ્વામી પાસે બેસે. એમાં એક વખત સ્વામી એને કીધું, ચંદુ બોલી જા, કેટલા રૂપિયા જોઈએ આપી દઉં. આશીર્વાદના સ્વરૂપમાં, ઓમ નહીં, ચંદુ બોલી જા. ત્યારે ચંદુભાઈને સ્વામીનો કેવી નિષ્ઠા. ચંદુભાઈ એમ કીધું કે સ્વામી તમારો આશીર્વાદ સાચો, પણ જો એમાં જોગી સ્વામી ભળે ને તો તમારો આશીર્વાદ કામ કરે. આવી અદ્ભુત નિષ્ઠા ચંદુભાઈને હતી. એટલે પણ એ વાતથી નહીં, કૃષ્ણ વલ્લભાચાર્ય સ્વામીને દુઃખ ના લાગ્યું પાછું, એમ દુઃખ ના લાગ્યું. પોતે વિશેષ કામ લખવાનું કરતા સત્તાવન ગ્રંથો લખ્યા. એમાં વિશ્વનો સૌથી મોટો ગ્રંથ લક્ષ્મીનારાયણ સંહિતા, એક લાખ છવ્વીસ હજાર શ્લોકનો. એનું ટૂંકમાં સારાંશ પુસ્તક હમણાં બહાર પડ્યું છે ત્યાંથી. એના શિષ્યમાં કેપી સ્વામી અત્યારે છે જુનાગઢ મંદિરમાં. એમણે એ લક્ષ્મીનારાયણ સંહિતાનો સારાંશનો એક ભાગ બહાર પાડ્યો છે, આખો ગ્રંથ નહીં. રાજકોટમાં મેં કરી ભગતને ઘરે પધરામણી ગયા ને તે ત્યાં એનું શ્રી હરિશરણાગતિ મંડળ, એટલે એના ઘરે સત્તાવને સત્તાવન પુસ્તક હતા. ત્યાં મેં જોયેલા પેલી વખત. એટલે વિદવત્તા ખૂબ હતી, શક્તિ ખૂબ હતી, પણ છતાંય જ્યારે આપણા ગુરુ મહારાજ જોગી સ્વામીની વાત આવે ત્યારે એ વાત આખે આખી જુદી રીતની થાય એમ. એ એક અદ્ભુત વાત છે. નહીતર વિશ્વમાં એના જેટલું કોઈ વિદ્વાન નહોતો એ વખતે, વિશ્વમાં કોઈ નહીં એમ, એવડી વિદવત્તા એમ. એટલે આ બધી વાતો થઈ. આપણે મંડળમાં પરંપરામાં વર્ષો થયા એક વાત હું સાંભળતો આવું કે ભગવાનનું ભજન કરવું, બરાબર. સામાન્ય રીતે સંત આવું કે એક વિચાર મને એ થયો કે પહેલાંના વખતના જૂના હરિભક્તો હોય તો બધા ધાર્મિક કંઠસ્થ કરતા, કોઈ કીર્તનો, વચનામૃત, સ્વામીની વાતો, કોઈ ભક્ત ચિંતામણીનું પ્રકરણ, અને બધા બોલતા, બોલીને ભગવાનનું ભજન કરતા. અને બોલીને ભજન કરવું ને એ બહુ સરળ છે, પણ પેલું અઘરું એ છે કંઠસ્થ કરવું. અત્યારે થોડોક ટીવી મોબાઈલનો યુગ આવી ગયો એટલે યાદશક્તિ ઘટી ગઈ એમ જુઓ તો. પણ આ કરવું બહુ જરૂરી છે. સ્વામી બાપાએ ખૂબ સંતો હરિભક્તો પાસે વચનામૃત પાકું આખું કરાવ્યું. એકાદશીની સભાઓ ગામડે ગામડે સ્વામીએ શરૂ કરાવેલી અને એકાદશીની સભામાં દરેક ગામના હરિભક્તો મંદિરમાં આવી પોતાને આવડતું ધાર્મિક કંઠસ્થ બોલતા, એ રીતે સ્વામીએ સભા શરૂ કરાવેલી. તમે દિવસની અંદર જુઓ કેટલો બધો સમય આપણે વેડફી નાખતા હોય. સવારે ઉઠીએ, આગા પાછા કેટલું થાય, હે કેટલો બધો ટાઈમ કાઢી નાખતા હોય હરવા ફરવામાં. પણ એ ટાઈમમાં જો ધાર્મિક બોલતા હોય તો કેવડું ભજન થાય. એટલે આપણી એક પરંપરા, આપણા ગુરુ મહારાજ અને પૂજ્ય સ્વામી એ કેટલા વચનામૃતો સતત બોલે છે ને, એ એક પરંપરા છે. અને જૂના હરિભક્તોને ઘણા આમાં બેઠા એમાંથી ને ઘણા બધાને ઘણું આવડતું હોય છે. પણ હવે આ એક ચીલો જાળવી રાખવો આપણા બધા માટે બહુ જરૂરી છે અને એનાથી સમય બચશે, સમયનો સદુપયોગ થશે અને એ સમયમાં આપણને ભજન કરવાની ટેવ પણ પડશે અને ભગવાનની સ્મૃતિ રહે. એટલે આજના દિવસે બીજી લાંબી વાત કરતાં બધા સંકલ્પ કરજો કે આપણી આ પરંપરાનો જે રસ્તો છે એ રસ્તાને આપણે જાળવીએ ને એના માટે કંઈક પ્રયત્ન કરીએ. સહજાનંદ સ્વામી મહારાજ.
પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામીએ શાસ્ત્રી મહારાજની સવિસ્તૃત વાત કરી. બધાની વાતનો નિચોડ સ્વરૂપે એક વસ્તુ કીધી, ભજન કરવાની વાત છે. શાસ્ત્ર વાંચનથી તમે કરો, મંદિરમાં જઈને કરો, પણ ભજન કરવું જોઈએ. જીવાત્માના મોક્ષ માટે કોઈ સંજોગોની અંદર ભગવાનના માર્ગે હાલવું જોઈએ. જે જીવ આ લોકનો નથી એ તો કરે છે, આપણે પણ વિચારવું. થોડુંક બોલતાય કઠણ પડે અને થોડુંક અમલમાં મૂકવામાં કઠણ પડે. સ્વામી બાપા કે મરી જવું છે, આ લોકમાં રહેવું નથી અને ભગવાનના ધામમાં જવું છે. આ સિદ્ધાંત બહુ જબરજસ્ત છે, બહુ મોટો સિદ્ધાંત છે આ. માણસને મોહ ક્યારે ઉપજે? તો કે વધારે પ્રીતિ થાય એટલે એમાંથી મોહ ઉપજે છે અને એનું પરિણામ પતન આવે છે. એટલે ભગવાનના માર્ગે જવા માટેથી આ શબ્દ છે એ બહુ જબરજસ્ત છે, એ આપણે વિચારવો જોઈએ અને એ પ્રમાણે રહેવું પણ જોઈએ.